ગુડ મોર્નિંગ મિત્રો, સવાર થઈ ગઈ આપણી. 6 વાગ્યા, 6, 5 ને 1 6. આપણે જવાનું તો 5 વાગે, પણ એક કલાક મોડું થઈ ગયું. એક કલાક મોડું ઉઠવાનું. હજી 6 વાગ્યા હો. આ 6 વાગ્યાનો શું કે તડકો છે, ઉગ્યો છે. 8 વાગ્યા એટલે તડકો થઈ ગયો. ચાલો ત્યાં ચા બા પી લીધા હે. આંખો હજુ ખુલતી નહીં સરખી, પૂજીને ચટા જેવી થઈ ગઈ છે. નાવાનો મેળ આવશે નહીં. ચલો ત્યારે આગળની જર્ની સ્ટાર્ટ કરીએ ઓડિશાથી આગળ. ઓડિશા બોર્ડર આવી કે નહીં ખબર નહીં, કારણ કે અહીંયા કોઈ બેરીકેડ કે કોઈ વસ્તુ છે જ નહીં. બોર્ડર આવી ક્યારે ને ગઈ ક્યારે ખબર નહીં. હા, છત્તીસગઢની બોર્ડર આવવાની તૈયારી છે, તો અહીંયા બેરીકેડની આ બધા મામુ લોકને બધા બેઠા હોય. એન્ટ્રી બેન્ટ્રી આપો પછી નીકળો. મોટી ગાડીઓ કાંટો કરાવવા અંદર જાય, આપણે બાર બાર નીકળો, પણ એન્ટ્રી આપવી પડશે ચા પાણીના સવાર સવારના. મિત્રો, આરટીઓ ચેકપોસ્ટ આવી ગઈ છે છત્તીસગઢની બોર્ડર. ચલો આપણે જઈએ છીએ ઓડિશાની બોર્ડરમાંથી છત્તીસગઢ બોર્ડરમાં. થોડી વારમાં બોર્ડર આવી જશે. બોર્ડ આવી ગયું આરટીઓ ચેકપોસ્ટ લખેલું. આપણે તો સીધા નીકળી જવાનું, અંદર જવાનું નહીં. મોટી ગાડીવાળા અંદર જશે. ખમારપાલી, ખમારપાલી છે ચેકપોસ્ટ, પછી આવશે સરાયપલ્લી. એ બતાવું તમને, જો બેરીકેડ લાગેલા છે અને આ બધી ગાડીઓ અંદર જશે. સ્ટોપ લખેલું છે, આપણે સીધું જવાનું છે. જો આ બધી બોર્ડરમાં ગાડીઓ અંદર જે કાંટો કરાવવા આવવા જવા વાળી છે. છત્તીસગઢની બોર્ડર છે और अपन बाईपास इधर से निकल रहे हैं, इधर सीधा निकलेंगे। अपना छोटी गाड़ी का इधर है और बड़ी गाड़ियाँ जो जा रही है वो सामने वो बॉर्डर की है कांटे के लिए। દોસ્તો, બોર્ડર તો ક્રોસ થઈ ગઈ, આપણે છત્તીસગઢમાં આવી ગયા છીએ. છત્તીસગઢની બોર્ડર એન્ટર થઈ ગયા, એન્ટ્રી બેન્ટ્રી થઈ નથી, પણ એક સલાહ હે, સલાહ હે આપણને, એ અટી જાને ભાઈ, હા ભાઈ, કે જ્યાં ત્યાં અમે તો જો કે ચેક કરીએ છીએ, જ્યાં ત્યાં કોઈ પણ વસ્તુ પકડી ના લઈએ, નકર ધંધા લાગી જવાય. ભાઈએ મને એક પાર્સલ પકડાયું છે કે આગળ 7-8 કિલોમીટર અમારો એક છોકરો હોય એને આપી દેજે બોર્ડર ઉપર, બોર્ડરવાળાએ. મેં કીધું શું છે એમ બતાવો, તો કે મછલી છે, આગળ આપી દેજો. આ તો ઠીક છે જે છે એ, બાકીને તો બીજું કોઈ હોય અને પકડાઈ દે ને આગળ આપણે ધંધા લાગી જઈએ, કોઈ વસ્તુ એ આપી દે, મતલબ કે આગળ આપી દેજો, તમે પહોંચો ને એ પહેલાં જ ઊભી કરાવી દે વચમાં ગાડી, કેવા ધંધા લાગે. એટલે મેં તો બોર્ડર હતી તો પૂછી લીધું ભાઈ શું છે. છોકરાને બેહાડ્યો હે અને આ પાર્સલ આપ્યું છે, આમાં મછલી છે કે હે, અને આગળ આપવા મને ઓલા ભાઈને આપવાની છે, આગળ ઊભો છે, કશો વાંધો નહીં. તો ધ્યાન રાખવું આવું બધું, ના તો ધંધો લગાડે દે બહારના રાજ્યમાં કોઈ વસ્તુ મૂકી દે અંદર કે આગળ આપી દેજે. બોર્ડર વાળા તમે બીકના મારા ના નો પાડો, બોર્ડર હતી કે પોલીસવાળાથી કોઈ બીજાથી બી લઈ લઈએ, તો ધ્યાન રાખવું. મેં તો જોયું, પૂછ્યું, પછી લીધું, નકર હું ના પાડતો હતો. મછલી આમનો પકડાઈ દીધી છે. પેલી મછલી રહી એ તો કંઈ મળ્યા નહીં ભાઈ, પણ આ ઉસ્તાદને પકડાઈ દીધી. હવે ખાશે ને મજા કરશે. જાઓ બનાવો ને ખાઓ ને મજા કરો.
સરસ સરસ પહાડો, સરસ સરસ ગ્રીનરી, વાહ, મોસમ સારું સવાર સવાર. પેલા ભાઈને મછલી પકડાઈ દીધી, બીજું શું કરીએ આપણે? ગળા લટકી તો યાર આવા નવા ધંધા હે, પાર્સલ પકડાઈ દે અને કોઈ ઠેકાણા ના પડે તો શું કરીએ આપણે? આપણે લઈને ફરવાનું. ભટકાઈ દીધું ઓલા ભાઈને, લઈ જાય કીધું, હા મજા કરો, બીજું આપણે શું કરીએ? સ્ટોલ આવ્યો છે, ગાડી ઊભી છે, ચા નાસ્તો કરી લઈએ. ચા પીધી હતી, નાસ્તો મળે પેલા છે કંઈ કંઈ નાસ્તો, કચોરી, સમોસા અને પૌવા તો આપણે લઈ આવ્યા છીએ. હવે પૌવા, પછી કરીએ ચા, પૌવા ચાનો નાસ્તો. ચાલો, મહાસમુંદ આવ્યું, મહાસમુંદ. અને રાયપુર છે 59 કિલોમીટર હજુ. રાયપુરનો પંપ રોન ના કાઢે તો સારું. સીએનજીને સીએનજી ઇમ્પોર્ટેન્ટ છે રાયપુરનો, તો જ આપણને નાગપુર સુધીની લાઈન ક્લિયર મળશે સીએનજીની. બાકીને તો પાછું 150-200 કિલોમીટર પેટ્રોલમાં હેડવું પડશે. શું કરીએ? ચલો જોઈએ ચમનું થાય છે, મળે તો સારું, બીજું તો શું. ભાઈ આપણે રાયપુર સિટી એન્ટર થઈ ગયા છીએ. ચાલો ત્યારે રાયપુર સિટીમાં આવી ગયું ભાઈ છત્તીસગઢ. છત્તીસગઢમાં પહોંચી ગયા છીએ ભાઈ. આપણે આવ્યા છીએ આશા લઈને કે હોય કદાચ સીએનજી, પણ મને નહીં લાગતું કે અહીંયા મળે. આવી ગયો છે ભારતનો પંપ છે, ત્યાં સીએનજી જોઈ લઈએ મળે છે કે નહીં. સીએનજી માટે આપણે આવ્યા છીએ, સીએનજી નથી અને પેટ્રોલ નથી. બોલો શું કરવાનું? આપણે યુટર્ન મારીને આવ્યા તો પેટ્રોલ બી નહીં હે. અમારે તો ધક્કો જ થયો ને, આમથી યુટર્ન મારીને અહીંયા આવ્યા, નથી પેટ્રોલ નથી સીએનજી. આ આવ્યો ભારતનો પંપ, ત્યાં જઈને આવ્યા આપણે. આપણે આ બાજુ થઈ યુટર્ન મારી અને અહીંયા ગયા હતા. આમાં દેખાય સીએનજીના બાટલા હે, પણ ના મળ્યો સીએનજી. આગળથી યુટર્ન માર્યો તો પાછા ટોલ ટેક્સથી પાછા યુટર્ન મારીને આવ્યા આપણે. ખોટે ખોટો યુટર્ન મરાયો અને નથી ક્યાં પેટ્રોલ કે નથી સીએનજી. આગળ જઈને આપણે પેટ્રોલ પુરાઈએ. આવું છે બધું, શું કરીએ તારે? ધક્કા જ છે, ધર્મ ધક્કા જ યાર. હવે આ રૂટમાં અવાય નહીં, સીએનજી અવેલેબલ નથી બધે. ભંડારામાં બે પંપ છે ને નાગપુરમાં હે, જોઈ લઈએ તો મેળ આવે તો ઠીક છે, ના તો પેટ્રોલમાં હેડો તારે, બીજું શું લઈ લો તારે, હેડો એચપીમાં. ચલો ભાઈ, એ એચપીમાં પેટ્રોલ પુરાવો અને નીકળો પછી આગળ, બીજું શું થાય તારે, હેડો.
ભાવે મોંઘો પાછો એચપી. 100 રૂપિયાના ભાવનું પેટ્રોલ છે ભાઈ. ક્યાં સીએનજી ને ક્યાં પેટ્રોલ. 2000નું પેટ્રોલ નખાયું, 2000નું ગેસ મળ્યો નહીં. આગળ આપણો પંપ 155 કિલોમીટર આવે છે સડક અર્જુની, ત્યાં બે પંપ છે, બેમાં એકાદી જગ્યા તો મળી રહેશે. પછી ભંડારામાં મળશે બે પંપ છે, તો આગળ નાગપુરમાં છે બે પંપ, તો નાગપુર સુધી ક્લિયર છે. અહીંયા મળી ગયો હોત તો આપણું નાગપુર ને નાગપુર પછી અમરાવતી સુધી આપણું કવર થઈ જતું. અમરાવતીમાં બે પંપ છે, એમાં એક ચાલુ છે, એક બંધ છે. અહીંયા ના મળ્યો એટલે હવે આખી લાઈન ગડબડ થઈ ગઈ. 155 કિલોમીટર પેટ્રોલ મોંઘું પડી જવાનું. સારું સરસ છે ને ગુરુદ્વારા, દુર્ગ ભિલાઈ રોડ ઉપર દુર્ગ હશે આ બી. મંદિર સરસ બનાવેલું છે, ગોલ્ડન કલરનું. જો નાગપુર ધુલે સુરત સુરત સુરત. ચાલો સુરત નાગપુર વાળો હાઈવે પકડ્યો છે, જઈએ ત્યારે નાગપુર ધુલે થઈ સુરત. આવી ગયું ભાઈ રાજનંદગાંવ. દેખો જો કેવું છે સોનેરી મંદિર, મસ્ત. સિગ્નલ થઈ ગયો બંધ, અત્યારે કરો ગાડી ઊભી. હનુમાન દાદાનું મંદિર છે, શ્યામ શ્રી હનુમાન શ્યામ મંદિર હે. આ બીજું એક મંદિર આવ્યું જબરજસ્ત, જો સોનેરી મંદિર બહુ છે, બાગેશ્વર મહાદેવ મંદિર. મંદિરો સારા સોનેરી કલરના બનાવેલા છે. સંત કબીર દ્વાર. ચાલો અત્યારે કામ ચાલુ છે રોડનું, બંધ કરો ભાઈ. આવી ગઈ બીજી બોર્ડર છત્તીસગઢની બહાર નીકળવાની. અહીંયાથી બહાર નીકળશું છત્તીસગઢમાંથી, જઈશું આપણે મહારાષ્ટ્રમાં. ચાલો બધા યુટર્ન મારે, પેલી સાઈડ લઈ લે ગાડીઓ, આપણે યુટર્ન મારીને પેલી પીલા રોડમાં લઈ લઈએ. આ બધા જાય જ છે જો યુટર્ન મારી મારીને. ચલો આ બાજુ ફોર વ્હીલ માટે લાઈન બનાવેલી જ છે, પેલી બાજુ ટ્રકની લાઈન જામ હોય ફોર વ્હીલ આ બાજુ નીકળી શકે. આપણને એમ કે ખુલ્લું હશે તો આપણે ત્યાં ગયા, જામ છે, બધા યુટર્ન માર્યો, આપણે માર્યો. ચલો હવે અહીં નીકળીએ આપણે છત્તીસગઢમાંથી અને જઈએ મહારાષ્ટ્રમાં. છત્તીસગઢની બોર્ડર બરાબર છે, બધી ગાડીઓ પડી છે, સામે લાઈન લાગેલી છે. અને અહીંયા ચા પાણીના લીધા આપ્યા, નીકળી ગયા. હવે ચા પાણીના ના આપવો હોય તમારે તો જો આ લાઈન લાગી દેખાય અંદર ગાડીઓની, આગળ જોજો આ બોર્ડર છે, તો ત્યાં જવું પડે તમારે ચા પાણી ના આપવો હોય તો. તમારી 2-3 કલાક બગડે, બરાબર. કાગળિયા બધા બતાવવાનું, કાંટો કરવાનો, ઓલું કરવાનું. જો આ બધી ગાડીઓ આ 2-3 કલાક બચાવવા માટે થઈ અને આપણે લીગલી ચા પાણી ના આપવા, નકર આપણી બગડે. નથી આપવા તો જાઓ અંદર, કોઈ વાંધો નહીં. જો કેટલી લાઈન લાગેલી, પેલી સાઈડે હતી અને આ સાઈડે લાઈન લાગેલી છે. આ કેદી વારો આવે વિચારો તમે, આ લાઈનમાં વારો કેદી આપણો આવે? એના લીધે થઈ ચા પાણીને આપવા પડે. ક્યારેક કોઈક જવાય દે એવું નથી, ક્યારેક કોઈક એમને એમ જવા દે. પેલી બાજુ નતા લીધા આપણા. રોડ જામ, આ બોર્ડર છે, બરાબર છે, આખો બ્લોક છે રોડ.
કેટલો રોડ છે. હા, 3 કિલોમીટરની લાંબી લાઈન હશે મારા ખ્યાલથી. મહારાષ્ટ્રથી આવી ગાડીઓ, મહારાષ્ટ્ર બોર્ડરથી છત્તીસગઢમાં જઈ રહી છે. જો સામે રોંગ સાઈડ આવવાનું ચાલુ થઈ ગઈ. કેટલી લાંબી લાઈન છે વિચારો. છ કંટાળ્યા છે ગાડીઓવાળા, તો સામેથી રોંગ સાઈડ ગાડીઓવાળા આવવા માંડ્યા. ફોર વ્હીલરવાળા તો આવે, ટ્રકવાળા આવવા માંડ્યા. હે જો, ખતરનાક લાઈન લાગી છે. આપણે અહીંથી મહારાષ્ટ્રમાં જઈએ, મહારાષ્ટ્રમાં શું કન્ડિશન ખબર નહીં. જો કે આપણે તો ફોર વ્હીલ લાઈનમાંથી નીકળી જઈશું, પણ રોડ બ્લોક હશે તો તકલીફ પડશે. ફોર વ્હીલ વાળો આવે પાછો, કઈ સાઈડ આવવું એ ખબર નહીં ને. બોલો, જોઈ લો, રોંગ સાઈડ બધા. 672. જોઈ લઈએ આગળ કેટલા થાય. 1 કિલોમીટર તો જતી રહેશે. હજુ આગળ કેટલી લાઈન છે જોઈ લઈએ. એટલે રોંગ સાઈડ આવે બધા, કેવા કંટાળ્યા છે, રાતના પડ્યા છે લાગે આ બધા. સરસ મંદિર આવ્યું છે. આ બધા નીકળ્યા બહાર, એટલે બહાર આવીને જો હોલ્ડ કરી છે. અને આ બધા હલવાયેલા છે, ઊભા છે. 73.2 એટલે 2 કિલોમીટર જેવી લગભગ લાઈન છે. 1 કિલોમીટર આગળના આપણે 72થી વિડીયો બનાવ્યો હતો, મતલબ બતાવ્યો હતો. બાકી તો 2 કિલોમીટરની આસપાસ ખરી લાઈન. હવે છત્તીસગઢની લાઈન પૂરી, હવે આગળ આપણે જઈએ એટલે આપણી લાઈન આવશે હવે મહારાષ્ટ્રની. જોઈએ કેટલી લાઈન છે, લગભગ તો નહીં વાંધો આવે. આ સાઈડ છે, આ કાલ રાતની લાઈન જામ થઈ ગઈ લાગે વહેલી સવારની. ચલો ત્યારે હજી આગળ હવે, અને બે બોર્ડર ક્રોસ કરીને પછી જમી લઈએ. એટલે 1:30 વાગી ગયો છે, ભૂખ તો લાગે કે નહીં હવે. 1:30 વાગ્યો હોય, જમી લઈએ કંઈક તાબુ બાબુ આવે એટલે. જમાઈ ડ્રાઈવરે જમવાનું બનાવે ભાઈ. બોર્ડર તો ગઈ, પણ હજુ ભાઈ બીજી બોર્ડર આવતી નહીં સામેની, કેમ કે વચ્ચે જંગલ આવે, થોડુંક જંગલ આવે પછી બોર્ડર આવે મહારાષ્ટ્ર. એક બોર્ડર, બે બોર્ડરની વચ્ચે જંગલ. જંગલમાં છીએ આપણે બધા. જો જંગલના ઝાડવા હાલ્યા જાય છે જો બધા ધીમે ધીમે. આ એ પાછું રોડના કામ ચાલુ આગળ, હજુ પુલના કામ ચાલુ. હા ભાઈ, ચડી ગયો છે ડિવાઈડર ઉપર. જો ગાડીનો નીચે નીચે આવી ગઈ ભાઈ મહારાષ્ટ્રની બોર્ડર. જો આવી ગઈ. આપણે જઈશું હવે સીધા. આ મહારાષ્ટ્રની બોર્ડર છે, આપણે નીકળીશું સીધા. આ નીકળ્યા સીધા. પેલી ગાડી બધી જો અંદરથી બોર્ડરમાંથી આવે છે. આ છે મહારાષ્ટ્ર બોર્ડર, છત્તીસગઢમાંથી મહારાષ્ટ્ર છે. અહીંથી ગાડીઓ બધી મોટી ગાડીઓ કાંટો કરાવીને આવે. આ નીકળી બારે જવો, આપણે બાર બાર નીકળી ગયા. આપણે જવું પડે કાંટો કરાવવા, ખાલી ગાડીમાં હું કાંટો કરાવવાનો, વજન છે નહીં. ધુલે 747, નાગપુર 150, ભંડારા 87. આ બોર્ડર ક્રોસ કરીને આવી ગયા છીએ હવે મહારાષ્ટ્રમાં. હવે આવશે બધા પુલના કામ ચાલુ, અમુક ખુલી ગયા, નવા બની ગયા.
અમુક અમુક નવા પુલ ખુલી ગયા છે, બાકી અમુક જગ્યાએ ચાલુ કામ બહુ ટાઈમથી ચાલતું, ઘણું ખરું પતી ગયું. ચલો ત્યારે જમવાનો પ્રોગ્રામ છે ને, નાસ્તો બાસ્તો કરી લીધો છે, ચલતી પકડીએ મસ્ત. આવી ગયું ડ્રાઈવર છે, જો રોડનું કામ ચાલુ થઈ ગયું, સિંગલ સાઈડ ચાલુ. મિત્રો આપણે આવી ગયા છીએ જો સડક અર્જુની, welcome to સડક અર્જુની. અહીંયા જઈએ છીએ, એચપીનો પંપ દેખાય સામે, એમાં છે સીએનજી, ત્યાં જવાનું છે આપણે. આ રહ્યો સીએનજી, આની અંદર છે. આવી ગયો ભાઈ, કયો છે આપણા ગોવા ભાઈનો જ છે. માણસો હજી પૂછવા આવે સીએનજી એટલે હું કેટલા કિલોમીટર ચાલે કિલોમાં. લગભગ અહીંયા નવા પંપ લાગે, ખુલ્લો લાગે, જૂનો નહીં લાગતો. જોજો હો, હા હા, કેવો નજારો હે, મસ્ત તળાવ મળ્યું મસ્ત. આ બાજુ જો નજારો, આ બાજુ કેટલી લાઈન લાગી, ફૂલનું કામ ચાલુ છે, લાઈન લાગી છે. કેટલા કિલોમીટર જુઓ, આમાં જ ટાઈમ બગડે આમાં જ. પછી કહે તમે પૂગતા નહીં બે બાજુ આવવા જવામાં, પણ આ ટાઈમ જાય અહીંયા રોડ ઉપર એ નહીં જોતા. હા, ધુપકા મારવા જેવું છે, મસ્ત તળાવ ભર્યું છે. અજાણું તળાવ આપણું જાણીતું નહીં તો ન મરાય, અચાનક ડૂબકી જે મરી જવાય. આ બાજુ છે લાઈ, હા હા, તળાવની વચ્ચે રોડ છે. વાહ, બે બાજુ તળાવ છે, મતલબ તળાવની વચમાં રોડ બનાવેલો છે. શું થયું ભાઈ, બંધ પડી ગાડી છે કે ઠોકાયેલી છે? ઠોકાયેલી છે, ઠોકાયેલી છે. આમ ખબર નહીં પડતી. પલટી ખાઈ ગઈ ગાડી. જો ભંડારા, ભંડારા પહોંચી, 6 વાગતા ભંડારા પહોંચી ગયા છીએ. નાગપુર, નાગપુર અમરાવતી. જોઈએ ક્યાં ક્યાં ગેસનું સેટિંગ છે, કેટલા વાગે એ પ્રમાણે ખેંચીશું ગાડી. અંધારું થઈ ગયા 6 વાગ્યામાં. સુરત 800, અમરાવતી 255, નાગપુર 56. અને સામે જે છે બની રહ્યો છે બાયપાસ, ભંડારાનો બાયપાસ બની રહ્યો છે. 6 વાગ્યામાં અંધારું અંધારું દેખાય યાર, દેખાણું કઈ? હા, આ બાયપાસ બની જાય એટલે માથાકૂટમાંથી છૂટીએ, ટ્રાફિકમાંથી નીકળીએ. ચાલો તો આપણો ટાર્ગેટ તો છે અમરાવતી ગેસ પંપ સુધીનો, ત્યાંથી ભોપાલ, ભોપાલ અને અમરાવતી. ઓકે, તો આપણે વળવું પડશે ડાબી બાજુ, નાગપુર જમણી બાજુ, ડાબી બાજુ અમરાવતી. ઓકે, ચલો ચલો, આવી ગયા છીએ આપણે નાગપુર બાયપાસ. અમરાવતીનો ગેસ કેટલો આવ્યો? આ ભાવ છે 9.90 આવ્યો. ચાલો તારા કામ થઈ ગયું આપણું, ગેસ મળી ગયો તો કામ થઈ ગયું. અને તો સારું વચમાં ગેસ પડી જાય તો જાજો એવો. એક ધૂલે જવાનું છે, ધૂલે. આ અમરાવતીનો પંપ છે.